દર્શક મિત્રો, અત્યારે અમારી સાથે છઠ સોનાસિંહ સાહેબજી છે, જે પોતે અહીંયા છઠ પૂજા ઘાટ અમદાવાદમાં રિવરફ્રન્ટના કાંઠે જે ઇન્દિરા બ્રિજના કોર્નર ઉપર જે બનાવેલું છે ત્યાં અત્યારે છે. અને એમની સાથે જ્યારે આપણે વાત કરીએ કે છઠ પૂજા નિમિત્તે અત્યારે કઈ કઈ રીતની શું વ્યવસ્થાઓ છે. સર, આપનું પરિચય આપશો?
મારું નામ સોનાસિંહ રાજપૂત, છઠ મહાપર્વ સમન્વય ટ્રસ્ટનો ટ્રસ્ટી અને મહામંત્રી છું.
અહીંયા સાહેબ, જે પ્રમાણે કેટલા સમયથી અહીંયા છઠ પૂજા ચાલે છે?
અહીં જે છઠ ચાલે છે 40થી 45 વર્ષથી ચાલે છે અને 2008-18માં આ છઠનું નિર્માણ થયું ઘાટનું.
અચ્છા, અહીંયા અંદાજે કેટલા માણસો અહીંયા આવે છે અને કઈ જાતની કઈ કઈ વ્યવસ્થા હશે?
અહીં લગભગ 20થી 22 હજાર માણસનું આવે છે, પણ એમાં છઠ વ્રતીય છઠ કરવાવાળા લગભગ 1થી 2 હજાર હોય છે.
છઠ પૂજાનો સમય અંદાજે કેટલું હશે, આપ જરા દર્શકોને જણાવશો?
હા?
છઠ પૂજાનો સમય અંદાજે કેટલાથી કેટલા વાગ્યા સુધીને હશે, આપ જરા?
2થી સાંજના 6 વાગ્યા સુધી અને રાતે 2થી સવારના 7 વાગ્યા સુધી.
પબ્લિક સાહેબ અહીંયા કેટલા વાગ્યા સુધી આવી શરૂઆત થઈ જાય છે આવવાની?
કાલે લગભગ 12 વાગ્યાથી ચાલુ થઈ જશે પબ્લિક અહીં નીચે આવવા માટે અને સાંજે અસ્ત થશે, સૂર્ય અસ્ત થશે એટલે પૂજા કરીને પાછા એ લોકો ઘરે જવાના થશે.
માની લો કોઈ વ્યક્તિને જો અહીંયા રોકાવું હોય તો એના માટે કોઈ વ્યવસ્થા?
જે વ્યક્તિઓ દૂરના હોય છે, દૂરથી આવે છે બીજા જિલ્લાઓથી, એના માટે રોકાવા માટે બધી વ્યવસ્થા હોય છે. રાતે સુવા માટે અને સાથે સાથે અહીં ભંડારો બી હોય છે, તો જમવાનો પણ વિષય છે, ત્યાં બધી વ્યવસ્થા રહે છે.
સાહેબજી, છઠ પૂજાનું જે પર્વ છે એના માટે કઈ કઈ સંસ્થા જોડાયેલી છે?
છઠ મહાપર્વ સમન્વય ટ્રસ્ટ, જાનકી સેવા સમિતિ એવી બે ત્રણ સંસ્થાઓ છે જે સંકલનમાં છે.
કોર્પોરેશનનું સાહેબજી આની અંદર કેટલો ફાળો છે?
કોર્પોરેશનમાં ટોટલી ફાળો 100% છે અને કાર્યકર્તાઓ સાથે રહીને કામ કરે છે.
તો સોનાસિંહ સાહેબે જે પ્રમાણે જણાવ્યું કે અહીંયા છઠ પૂજાની તૈયારીઓ કેવી ચાલે છે, તો કાલે જે પ્રમાણે છઠ પૂજા છે, દરેક છઠ પૂજા જે કરતા વ્યક્તિ હોય એ લોકોને અમારા ચેનલ તરફથી છઠ પૂજા પર્વની હાર્દિક શુભકામનાઓ. કેમેરામેન રવિ કાપડિયા સાથે વિશાલસિંહ તંવર, એજ્યુકેશન ગુજરાત ન્યૂઝ.